હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો મિત્રો, ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો આજ આપણે ગરમીમાં ટાઢક આપે એવી વસ્તુ બનાવવાની છે. તો આજે આપણે બનાવવાનું છે તરબૂચનો કોલ્ડ ડ્રિંક. તો ચાલો તમને રેસીપી દેખાડો. તો મિત્રો, આપણે લીધું છે તરબૂચ. હવે તરબૂચને આપણે કાપી લેવું. બોલ. તો મિત્રો, આપણે તરબૂચની છાલ ઉતારી લેવું અને આને આપણે ઝીણા ઝીણા પીસ કરી લેવાના છે, એકદમ બારીક ઝીણા હાવ. આવી રીતના એકદમ ઝીણા ઝીણા પીસ કરી લેવું આપણે બધા તરબૂચના. બરફ લઈ લીધો છે. આપણે તરબૂચના ટુકડા બધા બરફની ફરતો ફરતો નાખી દઈશું. આવી રીતના બધા તરબૂચને આપણે આવી રીતે ફરતા ફરતા નાખી દઈશું. આપણા તરબૂચના ટુકડા થઈ ગયા છે. આપણે લઈ લીધું છે ગોલ્ડ દૂધ, અમૂલ ગોલ્ડ. તો આપણે એમાં નાખી દઈશું તરબૂચને. મિત્રો, આપણે આમાં થોડુંક નાખશું ગુલાબ રૂહ અફઝા. અને ફર્સ્ટ ક્લાસ આપણે હલાવી લેવું. મિત્રો, આપણે હવે નાખી દઈશું તરબૂચના ટુકડા જે માથે વધ્યા હતા એ માથેથી. મિત્રો, આપણું તરબૂચનું દૂધ કોલ્ડ ડ્રિંક તૈયાર છે. ચાલો આપણે એને ટ્રાય કરીશું.
મસ્ત બનાવ્યું છે જતીનભાઈ તરબૂચનું દૂધ કોલ્ડ ડ્રિંક, એમાં કાંઈ ઘટે નહીં. તમે ઘરે ટ્રાય કરજો, મસ્ત બનશે, મજા આવશે, સારું લાગશે.